જય માતાજી મિત્રો, જય સાંઢપાળિયા દાદા. તો મિત્રો હાલો આજે તમને બતાવું કે લાકડાની વસ્તુ જે છે એની ઘણી બધી કોમેન્ટ આવતી હતી કે આ લાકડાની વસ્તુ સાંઢપાળિયા દાદાના મંદિરે આ શેની છે અને આ શું છે, તો એના વિશે તમને વિગતવારમાં બતાવું. તો હાલો મિત્રો, તો મિત્રો આ છે સાંઢપાળિયા દાદાની જગ્યા, તમે વિડીયોમાં જોઈએ છે. તો મિત્રો આપણે આવી ગયા સાંઢપાળિયા દાદાના મંદિરે. તો નીચે ઉતરી જાઓ. તો મિત્રો આ લાકડાની વસ્તુ તમે જોઈ, ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે આ લાકડાની વસ્તુ આ બધી શેની છે અને આ શેનો ઢગલો કર્યો છે અને આ શેના કારણે છે. તો મિત્રો એના વિશે તમને જણાવું કે જો આ બધી ઘણી બધી લાકડાની વસ્તુ છે અને આગળ જાઓ તો મિત્રો આ જો આ લાકડાના હાથ છે, આ લાકડાના હાથ છે. આ હાથ શા માટે છે કે મિત્રો ઘણાને એવું હોય કે હાથમાં કોઈ તકલીફ હોય કે હાથમાં કોઈ વાગ્યું હોય અથવા ફ્રેક્ચર થઈ ગયું હોય કે કોઈ પણ ચામડીનો રોગ હોય, કોઈ કારણસર જો હાથ દુખતો હોય તો આવા લાકડાના હાથ સાંઢપાળિયા દાદાને ચડાવે છે. અને જો માની લો કે કોઈને પગમાં તકલીફ છે તો આ પગ છે લાકડાના, આ લાકડાના પગ. કોઈને પગમાં વાગ્યું હોય અથવા ફ્રેક્ચર થઈ ગયું હોય કે કોઈ પણ જાતનો ચામડીનો રોગ હોય કે કોઈ કારણસર પગ દુખતા હોય તો આ લાકડાના પગ સાંઢપાળિયા દાદાને ચડાવે છે. અને બીજું ઘણી બધી વસ્તુ પડી, તમને દરેક વસ્તુની વિગતવાર બતાવીશ. આ છે આંખું, ઘણી બધી છે, તમે જુઓ ઢગલા મોઢે પડી છે. આ આંખું એવી છે કે કોઈને આંખોમાં કોઈ જાતની તકલીફ હોય કે આંખોમાં ખટકા આવતા હોય અથવા કે મોતિયો હોય કે ઓછું દેખાતું હોય કે આંખમાં કંઈ કણું પડ્યું હોય, કંઈ પણ હોય તો આ લાકડાની આંખું મૂકે છે. અને બીજું આ છે કાન, તમે જુઓ આ કાન છે. જો કાનમાં કોઈને રસી આવતી હોય કે હબાકા આવતા હોય કે દુખાવો થતો હોય, કોઈ પણ જાતની તકલીફ થતી હોય તો આ લાકડાના કાન મૂકે છે. અને બીજું તમને બતાવું મિત્રો, આ છે જીભ, તમે જોઈ લો, આ જીભ છે, લાકડાની જીભ. જો કોઈને બોલવામાં કંઈ તકલીફ થતી હોય કે જીભમાં કંઈ ચાંદી પડી હોય અથવા કે કોઈ પણ જાતની તકલીફ હોય તો આ લાકડાની જીભ ચડાવે દાદાને. અને બીજું કે આ છે લાકડાનું માથું, તમે જોઈ લો મિત્રો, આ છે લાકડાનું માથું. કે માથામાં કોઈ પણ જાતની તકલીફ હોય, જેમ કે વાગ્યું હોય કે હબાકા આવતા હોય કે માથામાં ગુમડું થયું હોય કે કંઈ પણ જાતનું દુખાવો હોય, માથું દુખતું હોય તો આ લાકડાનું માથું ચડાવે મિત્રો. અને બીજું કે માની લો કે તમને આખા શરીરમાં કોઈ પણ જાતની તકલીફ છે તો એના માટે શું કે એના માટે મિત્રો આ આખું અંગ છે સાંઢપાળિયા દાદાનું, આમાં આખું અંગ આવી જાય. જે કંઈ તકલીફ હોય એને સાંઢપાળિયા દાદાને આખું અંગ ચડાવવામાં આવે છે લાકડાનું. અને દરેક વસ્તુમાં એક શ્રીફળ, અગરબત્તી અને દિવેલ આટલું ભેગું લાવવાનું. બીજું કે મિત્રો તમે એમ વિચારતા હશો કે આ બધી લાકડાની વસ્તુ તો મને બતાવી બરાબર, તો હવે આ વસ્તુ બધી ગોતવી ક્યાં, મળે ક્યાં? તો મિત્રો દરેક વસ્તુ તમને અહીંયા જ મળી રહેશે. અહીંયા દુકાન છે મારી નાની એવી, અને દરેક લાકડાની વસ્તુ અહીંયા મળી રહેશે. કોઈ પણ વ્યક્તિ ઘરે બેઠા વિડીયો જોઈને સાંઢપાળિયા દાદાની બાધા રાખે કે ભાઈ આટલા ટાઈમમાં મને આ વસ્તુ મટી જાય, હાથ હોય, પગ હોય, કાન હોય, આંખું, માથું કે જીભ, કોઈ પણ જાતની તકલીફ હોય તો એ બાધા રાખીને મટી જાય. એટલે અહીંયા આવી અને આટલી બાધા કરી જવાની અને દરેક વસ્તુ તમને મળી રહેશે. બીજું કે આગળના વિડીયો મિત્રો તમને બતાવીશ કે હાલો આમાં બતાવો, આ બાજુ આ ઘોડા છે. આગળના વિડીયોમાં મિત્રો તમને આ ઘોડા વિશે બધી માહિતી આપીશ. તો મિત્રો વિડીયો મારો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મિત્રો આ મંદિર સાંઢપાળિયા દાદાના દર્શન કરાવેલા પહેલાં. આ મિત્રો મુખ્ય પાર્યો છે સાંઢપાળિયા દાદાનો, તમે જોઈ શકો છો. બીજું ગોવાતીનું એ કૂતરાની ખાંભી છે. આ બાજુ ધજાયું બધી બાંધી છે. તો મિત્રો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મળીશું આપણે આગળના વિડીયોમાં જે ઘોડા વિશે અને ધજા વિશે આપણે તમામ માહિતી આપીશું કે આ સાંઢપાળિયા દાદાને ઘોડા કેમ ચડે છે અને ધજા કેમ ચડાવવામાં આવે છે. આવા દરેક નાના નાના ટોપિકના વિડીયો હું બનાવીશ, તમને દરેક માહિતી મને જે ખબર છે એ બધી માહિતી તમને આપીશ. તો મિત્રો વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય સાંઢપાળિયા દાદા, જય માતાજી.